નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું ધ્રાંગધ્રાના શીતળામાં રોડ પર તલાવડીની બાજુમાં આવેલા ખંભલાય માના મંદિરે. આ ખંભલાય માના મંદિરે ગઈ રાતે એટલે કે 26/8/2025ના મોડી રાત્રે આ ખંભલાય માના મંદિરનું તાળું તોડી અને કોઈ તસ્કરો ચાંદીની પતરું મઢેલી ચરણ પાદુકા તથા આ મંદિરમાં રહેલા અંદાજિત 1500 રૂપિયા જેવી રોકડ રકમની ચોરી કરી લઈ ગયા છે. ત્યારે આજે 26 તારીખે સવારે પૂજારી પૂજા કરવા આવતા તેમણે તાળું તૂટેલું જોતા અને ટ્રસ્ટીઓને ફોન કરી જાણ કરી હતી અને આ જગ્યાએ એક સાણસી પણ બહાર મળી આવેલી છે. તો શું ખરેખર તસ્કરોને મોકળું મેદાન મળી ગયું છે કે ધ્રાંગધ્રાના સીમ વિસ્તારમાં એટલે કે બહાર આવેલા મંદિરો ઉપર ટાર્ગેટ કરવા લાગ્યા છે? તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે આ મંદિરે સાણસી દેખાઈ રહી છે અને સાણસી દ્વારા તાળું તોડેલું હોવાની શક્યતા છે અને ખંભલાઈ માના મંદિરનું મઢનું એકનું તાળું તોડેલું જણાયું છે અને બીજા મંદિરોના તાળા સલામત જોવા મળ્યા છે. તો શું આ કોઈ જાણભેદુનું કામ હશે? તે પોલીસ તપાસ વિષય છે. અને આ બાબતે જાણવા મળતી માહિતી મુજબ હવે જ્યારે પોલીસને ટ્રસ્ટીઓને જાણ કરવામાં આવી છે અને ટ્રસ્ટીઓ આવ્યા પછી પોલીસને જાણ કરી અને આ બાબતની ચોરીની ફરિયાદ નોંધવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ રેલવેના ફાટકની બાજુમાં જ તલાવડી છે અને તલાવડીની બાજુમાં જ આ સંતોષી માનું અને ખંભલાઈ માનું મંદિર આવેલું છે. તો દર્શક મિત્રો, આ પટાંગણમાં કલ્યાણેશ્વર મહાદેવનું પણ મંદિર છે અને રાંદલમાનું પણ મંદિર છે. આવી રીતે ત્રણ ચાર મંદિરો ભેગા થઈ અને આ મંદિરને પટાંગણ છે. ત્યારે આ કમ્પાઉન્ડની અંદર ખંભલાઈ માનું મંદિર દેખાઈ રહ્યું છે. તે ખંભલાઈ માના મંદિરે તાળા તોડી કોઈ અજાણ્યા શખ્સો, ચોરો આ ચાંદીની પાદુકા, ચરણ પાદુકા અને 1500 રૂપિયા જેવી અંદાજિત રકમ જે મંદિરમાં પડી હતી તેની ચોરી કરી છે. તો જોઈએ છે હવે ધ્રાંગધ્રા પોલીસ આ બાબતે ફરિયાદ લઈ અને તાત્કાલિક અસરથી તપાસ ચાલુ કરી અને ચોરો સુધી પહોંચી શકે છે કે નહીં તે આગામી સમયમાં દર્શકો આપને જાણવા મળશે. તો સાથે રહેજો, સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણી ચેનલના નવા અપડેટ આપણા સુધી તાત્કાલિક પહોંચી રહે. તો દર્શક મિત્રો, આપે જોયું કે આ મંદિરની જાળીની તાળું તોડી અને ચોર લોકો અંદર ચાંદીના ત્રાંબાના ત્રાસમાં રાખેલી ચરણ પાદુકાઓ ઉઠાવી ગયા છે અને ત્યાં બાજુમાં રાખવામાં આવેલી 1500 રૂપિયા જેવી રોકડ રકમ પણ ઉઠાવી ગયા છે. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે ધ્રાંગધ્રાના ગામ બહારના વિસ્તારમાં આવેલા મંદિરોમાં ચોરોનો ત્રાસ વધ્યો છે. હવે પોલીસ સજાગ થશે.